જૂનાગઢમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીની પૂર્વ સંધ્યાએ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં એટહોમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે રાજ્યપાલે પોતાના વ્યક- વક્તવ્યમાં જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ આપણા સૌના પૂર્વજ છે. તેમના જીવન મૂલ્યો આપણા ઘરોમાં અપનાવાય તો અહીં જ સ્વર્ગ બનશે અને સુખ શાંતિની સ્થાપના થશે. આ ભારતીય જીવન દર્શન છે. આજનો સમય ગુલામીની માનસિકતામાંથી ઉપર ઉઠીને સંસ્કૃતિ, વેશભૂષા, ખાનપાન, જીવનશૈલી પર ગૌરવ કરવાનો સમય છે. આ તકે મહિલા પોલીસ બેન્ડ દ્વારા રાષ્ટ્રગાનની ધૂનની પ્રસ્તુતિ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા અને એટહોમ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક મોહમ્મદ હુસેન આઈ હિંગોરા, પ્રમુખ શ્રી સાંધવ મુસ્લિમ જમાત, માજી મહામંત્રી અબડાસા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, ઉપસરપંચ શ્રી સાંધવ ગ્રામ પંચાયત.